રાજાશાહીના સમયમાં ભુજના નગરજનો માટે હમીરસર તળાવ પર બનેલ કૃષ્ણલાલજી પુલ હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. કૃષ્ણાજી પુલ ઓગણીસો એકોતેરમાં નિર્માણ પામ્યો હતો. મોરબીમાં બનેલી પુલ દુર્ઘટના બાદ જોખમી પુલ બંધ કરી દેવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા એક સાઇડનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે અહીંયા ટ્રાફિક તેમજ એક સાઇડના રસ્તા પરથી પસાર થવાના રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ જોખમી બ્રિજને લઈને કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. બે વખત ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ સ્થળ મુલાકાત કરી છે, તેમ છતાં કૃષ્ણાજી પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી.
કૃષ્ણજી પુલ છેલ્લા બે ત્રણ વર્ષથી જર્જરિત છે. જર્જરિત છે એ પણ વાત સાચી છે. એના ઉપરાંત એક રોડ બંધ પડ્યું છે. રોજ આ રસ્તા ઉપર એટલી અવર જવર છે, કેમ કે આ એરિયો સંસ્કારનગર, ઉમેદનગર, કોડકી રોડ આવા ઘણા મોટા મોટા ઇલાકો આનાથી જોડાયેલા છે, જેની લોકોની અવર જવર અહીંયા સતત ચાલુ હોય છે. સવારથી કરીને રાત્રે લોકો સૂવે ત્યાં સુધી આ રોડ ચાલુ હોય છે. રોજ નાના મોટા એક્સિડન્ટ અહીં થાય છે. ક્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય એના પહેલાં અત્યારે આ પુલ બનાવવું અત્યંત જરૂરી છે. આ ઉપરાંત આ એરિયો એવો છે કે ટુરિસ્ટો આવે તો ખાસ હમીરસર જોવા, આપણું કચ્છનું ભુજનું મોટું કહેવાય ને તો હમીરસર છે, એ જોવા માટે આવે તો આ જોઈને આપણી ખરેખર આપણી છાપ ખરાબ પડે છે. એટલે આ બનાવવું જરૂરી છે. આ અકસ્માત સર્જશે, આ પણ જરૂરી છે. તો આપણે બીજા વિકાસના કામો ભલે ચાલુ છે, એ પણ ચાલુ રહેશે, કદાચ એક ઓછું થાય તો પણ ચાલશે, પણ આ કૃષ્ણજી પુલિયો બનાવવો અત્યંત જરૂરી છે.
આ કૃષ્ણાજી પુલ મીડિયા મારફતે જ્યારે માત્ર વારંવાર જ્યારે અહેવાલો આપવામાં આવ્યા અને ત્યારે ત્રણ વર્ષ પહેલાં મોરબી હોનારત મોરબીનો જ્યારે બ્રુજ બ્રિજ ધરશાય થયો ત્યારે આ પુલને માત્ર કલેક્ટરની સૂચનાથી બંધ કરવામાં આવ્યું હતું કે આ પુલ પણ જર્જરિત હાલતમાં છે અને જર્જરિત હાલતમાં જેટલા પુલો હતા એ બધે બંધ કરવાનું કલેક્ટરશ્રીએ સૂચના આપી હતી. આ સૂચનાની અમલવારીને આજે ત્રણ વર્ષ થયા પણ આ પુલની નક્કર કોઈ કામગીરી થઈ નથી. વારંવાર જ્યારે અહીંયા ટ્રાફિક જામ થાય છે અને ટ્રાફિક જામના હિસાબે અહીંયા અકસ્માતો પણ થાય છે, ત્યારે અગાઉના પૂર્વ કારોબારી ચેરમેન અને આપણા ધારાસભ્ય આ પુલની મુલાકાત લેવા માટે આવ્યા હતા અને વહેલામાં વહેલી તકે આ પુલનો કામ થઈ જશે એવી આ ધારાસભ્ય અને કારોબારી પૂર્વ કારોબારી ચેરમેને પ્રજાને ખાતરી આપી હતી. પણ છેલ્લા ત્રણ વર્ષથી આ પુલની કોઈ કામગીરી કરવામાં નથી આવી અને માત્ર ને માત્ર વાતો જ કરવામાં આવી. નગરપાલિકા મારફતે આની ટેન્ડર પ્રક્રિયા સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. એનો ડ્રોઈંગ પણ બનાવી દેવામાં આવ્યું હોવા છતાં ધારાસભ્ય પાછા હાલે અત્યારે જાગ્યા છે. ખરેખર ત્રણ વર્ષ સુધી સૂતા હોય એવું લાગી રહ્યું છે. અત્યારે પાછા ધારાસભ્ય જાગ્યા છે અને આ પુલની મુલાકાત લીધી છે, ત્યારે ચોક્કસપણે કહેવું પડે કે હવે શું ભુજ શહેરની પ્રજા આ પુલનો તાત્કાલિક કામ થશે એવી આશા રાખે?